ગુડ મોર્નિંગ મિત્રો. મિત્રો, આજે આપણે ગુજરાતી માધ્યમમાં ધોરણ છમાં સંસ્કૃત વિષય ભણવાના છીએ. મિત્રો, આજે આપણે સત્ર બે સંસ્કૃત વિષયની અંદર વિષયાંક એક ભણવાના છીએ, જેનું નામ છે મમ અંગાની, એટલે કે મારા અંગો. તો ચાલો મિત્રો, આજે આપણે ચેપ્ટર એક જોઈએ. ચેપ્ટર એક, મમ અંગાની, એટલે કે મારા અંગો. શરીરના જે અંગો છે એની વાત કરેલી છે. દંતાહ એટલે દાંત, ઓષ્ઠ એટલે હોઠ, લલાટમ, લલાટમ એટલે કપાળ, નેત્રમ એટલે આંખ, નાસિકા નાક, જીહવા, જીહવા એટલે કે જીભ, મુખમ એટલે મુખ, કેશાહ એટલે વાળ, કર્ણઃ એટલે કાન, ગ્રીવા એટલે ડોક, ગરદન, વક્ષઃ એટલે છાતી, હસ્તઃ હાથ, ઉદરમ એટલે પેટ, કરતલમ, કરતલમ એટલે હથેળી, પાદઃ એટલે પગ અને ચરણઃ એટલે કે પગનો પંજો. હવે જુઓ મિત્રો, આ સ્વાધ્યાયની અંદર શું કહે છે કે ચિત્રો જુઓ અને તેની સામે સંસ્કૃતમાં શબ્દ લખો. તો પહેલું ચિત્ર શેનું છે? તો મસ્તકમ. પછી બીજું છે દંતાહા. ત્રીજું શેનું છે? હોઠ. હોઠ એટલે ઓષ્ઠો. ત્રણ નંબરમાં છે કાન. કાનને સંસ્કૃતમાં શું કહેવાય? કર્ણઃ. કર્ણઃ એટલે કાન. પછી આંખ. આંખને શું કહેવાય? નેત્રમ. નેત્રમ એટલે આંખ. એના પછી છે હથેળી. તો હથેળીને શું કહેવાય? કરતલમ. અને એના પછી છે પગ. તો પગને શું કહેવાય? ચરણ. પગની પાની, અરે સોરી, પગનો પંજો છે, એટલે પગના પંજાને શું કહેવાય? ચરણ કહેવાય. હવે જુઓ મિત્રો, પ્રશ્ન બેમાં શું કહે છે કે અહીં વિવિધ અંગોના નામ આપ્યા છે, તેને નીચે આપેલા ત્રણ વિભાગોમાં વર્ગીકરણ કરો અને શુદ્ધ ઉચ્ચારણ સાથે બોલો. હવે આમાં છે મસ્તકના અંગો. તો મસ્તકના અંગોમાં શું આવે? દંતા, ઓષ્ઠો, નેત્રમ, દંતા, ઓષ્ઠો, નેત્રમ, મુખમ, નાસિકા અને જીહવા. આ શેમાં આવે? મસ્તકના અંગોમાં, એટલે કે માથાના અંગમાં. પછી ધડના અંગમાં શું આવે? તો વક્ષઃ અને ઉદરમ. વક્ષઃ અને ઉદરમ. એના પછી છે હાથ પગના અંગો. તો હાથ પગના અંગમાં શું આવે? કરહ, એટલે કે કોણીની નીચેનો ભાગ, અને બીજું આવે ચરણઃ. આ બંને શેમાં આવે? હાથ પગના અંગોમાં આવે.